કડી વિધાનસભાની પેટા ચૂંટણીનો જંગ જામે તે પહેલા કોંગ્રેસે માલધારી સંમેલન યોજ્યું, જેમાં પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરે નિવેદન આપતા કહ્યું, કોંગ્રેસના શાસન દરમિયાન ભેંસો ચરાવવા મંડળીઓને જમીન અપાઈ હતી. નીતિન પટેલ પર રબારીઓની જમીન ખાલસા કરવાનો આરોપ લગાવ્યો. રબારી સમાજની તમામે તમામ મંડળીઓ નીતિન પટેલે ખાલસા કરાવી, હું તેનો સાક્ષી છું, તેવા પણ બળદેવજી ઠાકોરે આરોપ લગાવ્યા હતા.
રબારી સમાજની તમામે તમામ મંડળીઓને ખાલસા કરવાનું કોઈએ કામ કર્યું હોય તો નીતિનભાઈ પટેલે કર્યું. હું એનો સાક્ષી છું. એટલે આપણે શું કરવું કે ના કરવું એ તમારે નક્કી કરી લેવા. રબારી સમાજનો કોઈ પણ આઈપીએસ અધિકારી હોય, ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર હોય કે પીઆઈ હોય કે પીએસઆઈ હોય કે આપણો સામાન્યમાં સામાન્ય કોન્સ્ટેબલ હોય, જે લોકો મત લેવા માટે આવે છે એને સોસાયટીમાં કોઈ ઘર ભાડે આપે છે ખરા? રબારી ના અપાય, ઠાકોરને ન અપાય, દરબારને ન અપાય, તો એવા લોકોને મત અપાય?